મહેસાણાની ખોડિયાર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત માનસિક ક્ષતિ ધરાવતા બાળકોની દિશા ડે સ્કૂલમાં પ્રેક્ટિસ કરી રહેલી માયા દેવીપૂજક સામાન્ય બાળકો કરતા પણ આગળ નીકળી ગઈ છે. માયા માનસિક રીતે વિકલાંગ હોવા છતાં ફ્લોર હોકીમાં સારો દેખાવ કરીને આગામી છવ્વીસમી જાન્યુઆરીથી ચાર ફેબ્રુઆરી સુધી દક્ષિણ કોરિયામાં રમાનાર સ્પેશિયલ વિન્ટર ઓલિમ્પિકમાં ફ્લોર હોકીની રમત માટે પસંદગી પામી છે. ગુજરાતમાંથી એકમાત્ર માયાની પસંદગી કરવામાં આવી છે. માનસિક રીતે વિકલાંગ માયાની આંતરરાષ્ટ્રીય સ્તરે પસંદગી થતા શાળા પરિવાર માયા માટે Gaurav લઈ રહ્યા છે.
એમને અમે પાસપોર્ટ માટે એના મમ્મીને સાથે લઈ ગયા ત્યારે એમને કીધું કે સાહેબ, અમદાવાદ હું પહેલી વખત મારી જિંદગીમાં આવ્યો છું એમ. એટલે જે અમદાવાદ પણ નથી જોયું એવા સમાજની જો દીકરી જો ઇન્ટરનેશનલ લેવલે જતી હોય અને ગુજરાતમાંથી એ જે પહેલી જ જો દીકરી હોય તો અમારી ખોડિયાર એજ્યુકેશન ટ્રસ્ટ મહેસાણાની પણ અમને Gaurav છે અને એ દેવીપૂજક સમાજ માટે પણ એક ગૌરવની વાત કહી શકાય અને મહેસાણાની પણ અમારી ગૌરવની વાત કહી શકાય.
મહેસાણાના મગપરા વિસ્તારમાં નાના ઝૂંપડામાં જન્મેલી માયા ગરીબ પરિવારમાં ઉછરી છે. માયાનો પરિવાર સરકારી પડતર જમીનમાં બાંધેલા ઝૂંપડામાં રહી શાકભાજી વેચી ગુજરાન ચલાવે છે. માયાના પરિવાર પાસે એક પણ દસ્તાવેજી પુરાવો નહીં હોવાના કારણે પાસપોર્ટ કઢાવવા માટે ઘણી મુશ્કેલી નડી હતી. જિલ્લા પોલીસ અધિક્ષકે માનવીય અભિગમ દાખવીને જરૂરી પત્ર લખી આપતા માયાને ચોવીસ કલાકમાં પાસપોર્ટ મળી ગયો હતો. પોલીસ વડાના માનવીય અભિગમ અને શાળા સંચાલકના અથાગ પ્રયત્નોના કારણે માયાનું વિદેશમાં રમવા જવાનું શક્ય બન્યું છે.
જ્યારે એમના ઘરે ગયા ત્યારે એ એમનો એક ઝૂંપડામાં એ રહે છે, એટલે પાસપોર્ટ માટેની જે વસ્તુ જરૂર પડે એ લાઇટ બિલની ઝેરોક્ષ કોપી થાય, પણ એમના ઘરે એ બીપીએલ લાભાર્થી હોવાથી લાઇટ બિલ પણ એમ લાઇટ પણ છે નહીં. બીજું, જ્યારે અમે એમને કીધું કે ભાઈ, તમારે નગરપાલિકાની જે વેરા પાવતી હોય એમની પણ ઝેરોક્ષ આપો. એક દબાણમાં એમનું એક બાંધકામ ઝૂંપડું કરેલું છે, એટલે એ એવિડન્સ પણ એના જોડે હતા નહીં. જ્યારે એમના અમે જન્મ તારીખ માટે જ્યારે ગયા એટલે જન્મ તારીખ માટે એમના જોડે એલસી હતી, પણ જન્મ તારીખનું પ્રમાણપત્ર પણ એમના નગરપાલિકામાં નોંધાયેલું નહોતું.
માયાની ઉંમર અત્યારે ઓગણીસ વર્ષની છે, પરંતુ સરકારી શાળામાં ધોરણ સાત સુધી અભ્યાસ કરવા છતાં માયા અભણ રહી હતી. પંદર વર્ષની ઉંમરે માયાને માનસિક વિકલાંગ માટેની શાળા દિશા સ્કૂલમાં દાખલ કરવામાં આવી હતી. શાળામાં માયાને શિક્ષણની સાથે સાથે ફ્લોર હોકીની રમતની તાલીમ આપવામાં આવી. માયાએ ફ્લોર હોકીની રમતમાં રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાના ચાર જેટલા કેમ્પોમાં સારો દેખાવ કરતા માયાને આંતરરાષ્ટ્રીય સ્તરે રમવા જવાનો મોકો મળ્યો છે.
તો અમદાવાદ સુધી નહીં જી કે દિલ્હી નહીં જી કે મુંબઈ નહીં જી. આમ અમદાવાદ જ નતું જોયું ને તો રાકેશભાઈએ દેખાડ્યું તો અમદાવાદ જોયું. <laughs> આ થોડું શાકભાજી લાવીએ હા ને થોડું વેચીએ ને થોડું સાહેબ નોકરી જાય તો થોડો પૈસા લાવવા છોકરો, તો એના લીધે અમે ગુજારણ કરીને અમારા ઘેરથી તો કશું કરતા નહીં. એ તો એક રૂપિયાની મજૂરી ને એમનો તો આશા જ નહીં ઘરમાં. આ તો હું વેચવા જોઈએ કે થોડું નભાઈ લઉં.
અમારા સમાજમાં કોઈ ફોરમ જેલું નથી. અમારી દીકરી જાય સારું છે, Gaurav છે અમને, બહુ સરસ કહેવાય.
શાકભાજીનો વેપાર કરતા કમુબહેન દેવીપૂજકે અમદાવાદ પણ જોયું નહોતું, ત્યારે તેમની દીકરી Maya વિમાનમાં બેસીને વિદેશ જવાની છે તેવા સમાચારે પણ ગરીબ પરિવારમાં આનંદ છવાઈ ગયો છે. ફ્લોર હોકીની રમતમાં પસંદગી પામીને માયાએ સાબિત કરી આપ્યું છે કે તમારામાં ધગશ હોય તો કોઈ પણ પ્રકારની વિકલાંગતાને પરાસ્ત કરીને કુદરતે આપેલી નબળાઈને પણ ઢાંકી શકાય છે. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, V T V, Mahesana.